તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ગુજરાતમાં ભર ઉનાળે મેઘરાજાની એન્ટ્રી, તો ગેસ સિલિન્ડર, પેટ્રોલ અને ડીઝલના નવા ભાવો જાહેર. તો હવે દરેક લોકોને પોતાનું ઘર લઈ શકાશે. તો ખેડૂતોના દેવામાફી અંગે મોટી જાહેરાત, ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત અને પેટ્રોલ અને વીજળી મફત, આયુષ્માન કાર્ડની સહાયો બંધ અને વિદ્યાર્થીઓને મોટો ફાયદો, લેપટોપ લેવા મળશે પૈસા. અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો તે પહેલા જો તમે Khabar Gujarat ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો અત્યારે જ કરી લેજો, જેથી દરરોજના સમાચાર દરરોજ સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ગુજરાતની અંદર ભર ઉનાળે મેઘરાજાની એન્ટ્રી થઈ છે. જણાવી દઈએ તો મિત્રો, આજથી લઈને આગામી ચાર દિવસ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા તરફથી. તેની સાથે સાથે મિત્રો આજે જે છે તે તેની એક ઝલક જોવા પણ મળી છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો સુરત શહેર અને નવસારી શહેરોમાં વહેલી સવારથી જ વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો હતો. આગાહી વચ્ચે મિત્રો આજે મેઘરાજાના દર્શન પણ થયા છે. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ હતું. તેની વચ્ચે ગુજરાતમાં મિત્રો આજે વહેલી સવારે દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર રેડા છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળ્યા, જેમાં નવસારી અને સુરતના શહેરોને દરેકે દરેક મિત્રો એકો એક જે પણ ખૂણા ખૂણેના વિસ્તારો છે, જેમ કે દરિયાકાંઠું લાગના જેટલા પણ વિસ્તારો, તો આ દરેક ભાગોની અંદર મિત્રો રેડા છૂટા છવાયા ઝાપટા જોવા મળ્યા છે. અને મિત્રો આગામી દિવસોની અંદર એટલે કે તારીખ પાંચ એપ્રિલ સુધી આ ઝાપટા આગળ વધે અને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત સુધી પહોંચે તેવી મિત્રો ખાસ કરીને આગાહી જાહેર કરવામાં આવી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગેસ સિલિન્ડર, પેટ્રોલ અને ડીઝલના નવા ભાવો જાહેર. મિત્રો તમને જણાવી દઈએ તો દર મહિનાની પહેલી તારીખે નવા ભાવો જાહેર થતા હોય છે. તેની વચ્ચે ગેસ સિલિન્ડર ધારકોને મોટી રાહત મળી છે. જણાવી દઈએ તો મિત્રો એક એપ્રિલના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ નવા એલપીજી સિલિન્ડરના ભાવો જાહેર કર્યા હતા. તેમાં નવા ભાવો વિશે મિત્રો વાત કરીએ તો ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં અત્યારે પિસ્તાલીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આનાથી લોકોને મોટી રાહત મળશે, કારણ કે છેલ્લા ત્રણ મહિનાથી ઉપરા ઉપર જે છે તે ગેસ સિલિન્ડરના ભાવો ઘટાડવામાં આવી રહ્યા છે. ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે તેમાં પિસ્તાલીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે એક એપ્રિલથી. અને મિત્રો આ સિવાયના મિત્રો જે ઘરેલું ગેસ સિલિન્ડર છે ચૌદ કિલોગ્રામના, આ ચૌદ કિલોગ્રામના એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. ગયા મહિને જે ભાવ હતા તે જ રાખવામાં આવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો હવે દરેક લોકોને પોતાનું ઘર મળશે. મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે જે છે તે મોદી સરકાર બાદ જે છે તે ખાસ કરીને ઘણા બધા લોકો લોન ઉપર પોતાનું ઘર લઈ રહ્યા છે, એટલે કે હોમ લોન ઉપર મોટા ભાગના લોકોનું ઘર ખરીદવાનું સપનું પૂરું થઈ રહ્યું છે. ત્યારે હવે મિત્રો તેમાં મોટી રાહત મળવા પાત્ર થશે. જો મિત્રો તમે પણ પોતાનું ઘર ખરીદવાનું વિચારી રહ્યા હોય અને તમારી પાસે પૂરતા પૈસા ના હોય તો માત્ર ને માત્ર થોડોક ડાઉન પેમેન્ટ ભરીને પણ મિત્રો તમે લોન ઉપર પોતાનું ઘર લઈ શકશો.
એક એપ્રિલ એટલે કે મિત્રો ખાસ કરીને એપ્રિલ મહિનાથી હોમ લોન સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે મિત્રો હોમ લોન લેવી ખૂબ જ સરળ બનશે. પહેલાં મિત્રો ઘર ખરીદવા માટે જે લોન લેવી તે લોઢાના ચણા ચાવવા બરાબર હતું, કારણ કે લોન લેવા માટે ઘણા બધા મિત્રો દસ્તાવેજો સાઇન કરવા પડતા હતા. હવે મિત્રો આ પ્રોસેસ જે છે તે ખૂબ જ સરળ બનશે. આરબીઆઈ દ્વારા મિત્રો પ્રાથમિક ક્ષેત્રના ધિરાણ માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જે બે હજાર વીસના જૂના નિયમોની જગ્યા લેશે, જેનાથી હવે લોકોને પોતાનું ઘર ખરીદવા માટે હોમ લોન સરળતાથી મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવેલી તો ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફર્યું. મિત્રો તમને જણાવી દઈએ તો ખેડૂતો માટે દેવા માફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે ખેડૂતો મિત્રો ઘણા બધા વર્ષોથી દેવા માફીની માગણીઓ કરતા આવ્યા છે. તેવામાં બે હજાર બાવીસમાં મિત્રો ગુજરાતની અંદર વિધાનસભાની ચૂંટણી હતી, ત્યારે પણ ખેડૂતોની એવી આશા હતી કે ચૂંટણી પહેલાં સરકાર રાહત આપશે અને દેવા માફી કરશે. ત્યારબાદ મિત્રો કોઈ જાહેરાત થઈ નહીં. ત્યારબાદ બે હજાર ચોવીસમાં એટલે કે ગયા વર્ષે મોટી એટલે કે લોકસભાની ચૂંટણી હતી, તેમાં પણ લોકોને એવી આશા હતી કે સરકાર આ ચૂંટણી જીતશે તે પહેલાં ખેડૂતોને ખુશખબર આપશે લોન માફી અંગે. ત્યારે પણ મિત્રો દેવા માફી અંગે કોઈ જાહેરાત થઈ નહીં. ત્યારબાદ મિત્રો હમણાં ગયા મહિને જે છે તે ફેબ્રુઆરી મહિનામાં જે બજેટ જાહેર થયું ત્યારે લોકોને એવી આશા હતી કે આ બજેટની અંદર સરકાર ખેડૂતોને ભેટ આપશે અને અમુક ટકા લોન માફી કરશે. ત્યારે પણ મિત્રો આ અંગે કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવી. મિત્રો નિર્ણય લેવામાં લેવાની તો વાત દૂર છે, પરંતુ આ અંગે કોઈ પણ પ્રકારની ચર્ચાઓ પણ કરવામાં આવતી નથી. જેથી મિત્રો દિવસે ને દિવસે ગુજરાતના ખેડૂતોની જે માંગણી છે, જે આશાઓ છે તેના ઉપર પાણી ફરી રહ્યું છે. તો જો મિત્રો તમે પણ એક ખેડૂત હોય અને તમારું શું મિત્રો મંતવ્ય છે, શું ખરેખર ખેડૂતોની લોન માફ કરી આપવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો મોંઘવારી વધતા જતાની સાથે ગુજરાત બન્યું સૌથી મોંઘું રાજ્ય. મિત્રો તમને જણાવી દઈએ કે અનેકો સર્વે જે છે તે દરરોજ કરવામાં આવતા હોય છે. તેમાં એક મિત્રો સર્વે સામે આવ્યો છે, તેના આધારે તમને જણાવી દઈએ તો ભારત દેશના જેટલા પણ રાજ્યો છે આ દરેકે દરેક રાજ્યોની અંદર જીવવા માટે એટલે કે એક સારું જીવન જીવવા માટે, મધ્ય જીવન જીવવા માટે તમારી પાસે દર મહિને કેટલો પગાર આવવો જોઈએ જેનાથી તમે શાંતિપૂર્વક જીવન જીવી શકો, તેનો એક સર્વે કરવામાં આવ્યો. તે સર્વેની અંદર ગુજરાત સૌથી છેલ્લે આવ્યું, એટલે કે ગુજરાતમાં રહેવું હોય તો સૌથી વધારે રૂપિયાની જરૂરિયાત પડવાની છે. મિત્રો જણાવી દઈએ તો ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે દર મહિને તે જેનાથી સામાન્ય જીવન જીવી શકાય. આ મામલે જે સર્વે થયો તેમાં મિત્રો આંકડાઓ સામે આવ્યા અને જોવા મળ્યું કે છેતાલીસ હજાર રૂપિયાની જરૂર ગુજરાતમાં પડે છે. જો મિત્રો દર તમારે દર મહિને શાંતિપૂર્વક ગુજરાતમાં સામાન્ય જીવન જીવવું હોય તેમાં મિત્રો જે છે તે તમારા બાળકોની શાળાઓની અભ્યાસની ફી પણ આવી જશે, તમારું ભાડું કે કોઈ પણ મિત્રો ઘર ચલાવવા માટેનો ખર્ચ, આ દરેક ખર્ચ મિત્રો જો તમારે શાંતિપૂર્વક અને સામાન્ય જીવન જીવવું હોય તેના માટે મહિને છેતાલીસ હજાર રૂપિયા હોવા તમારી પાસે જરૂરી છે. આવું મિત્રો એક સર્વેની અંદર સામે આવ્યું હતું. હવે મિત્રો જોવા જઈએ તો ગુજરાતની અંદર સાઠથી સિત્તેર ટકા જેવા લોકો એવા છે કે જેમનો પગાર આટલો છે જ નહીં, એટલે કે મિત્રો સાઠથી સિત્તેર ટકા જેવા લોકો છે તે ક્વોલિટી ઓફ લાઈફ જે છે તે કોમ્પ્રોમાઇઝ કરી રહ્યા છે તેવું મિત્રો ગણી શકાય. આ મામલે મિત્રો તમને જણાવ્યું કે તમારો મહિનાનો પગાર કેટલો છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો હવે મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત ગયા વર્ષે કરવામાં આવી હતી. મિત્રો, તમને જણાવી દઈએ તો સાબરકાંઠાની અંદર પ્રધાનમંત્રી મોદી વિધાન લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી સમયે આવ્યા હતા, ત્યારે મિત્રો તેમણે એવું જણાવ્યું હતું કે જો તેમની સરકાર બનશે, એટલે કે મોદીજીની સરકાર ત્રીજી વાર જો બનશે લોકસભામાં, તો ખાસ કરીને મોદીજી પાસે એવી એવી યોજનાઓ છે કે જેનાથી પેટ્રોલનું બિલ પણ ઝીરો થઈ શકે લોકોનું અને વીજળીનું બિલ પણ ઝીરો થઈ શકે. સાથે જ મોદીજીએ એવું પણ જણાવ્યું હતું કે આ વાતો હવામાં નથી, પરંતુ મોદીજીની પાસે એવી એવી યોજનાઓ છે કે જેનાથી આ વસ્તુ શક્ય છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને આ વાતને એક વર્ષ થવા ઉપર આવી છે, ત્રીજી વાર મોદી સરકાર પણ બની ગઈ છે, છતાં પણ મિત્રો આ અંગે હજુ આગળ કોઈ જાહેરાત થઈ નથી. ભવિષ્યમાં મિત્રો જો આ અંગે કોઈ જાહેરાત થશે તો તમને ચોક્કસ જણાવવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો આયુષ્માન કાર્ડ ધારકો ધ્યાન આપે. મિત્રો, વર્ષ બે હજાર અઢારમાં શરૂ થયેલી આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત ગુજરાતના કરોડો અથવા લાખો લોકો જે છે તે આયુષ્માન કાર્ડ અંતર્ગત મફત સારવાર અત્યાર સુધી મેળવી રહ્યા હતા. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજનામાં અત્યારે જે છે તે મોટી મુશ્કેલીનો સામનો હવે તમારે કરવો પડી શકે, કારણ કે મિત્રો સરકાર તરફથી શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી જય યોજના એટલે કે આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત ખાસ કરીને છસોથી વધારે પ્રાઇવેટ હોસ્પિટલોએ સ્વેચ્છાએથી આ યોજનામાંથી બહાર નીકળવાનો નિર્ણય લીધો છે. એટલે કે પ્રાઇવેટ હોસ્પિટલ છસો જેટલી હોસ્પિટલ જે છે તે હવે આયુષ્માન કાર્ડની અંદર ઇલાજ નહીં કરે. આયુષ્માન કાર્ડ આ હોસ્પિટલોની અંદર બંધ કરવામાં આવ્યા છે. આ હોસ્પિટલોએ મિત્રો મોડું પેમેન્ટ અને ઓછા રિએમ્બર્સમેન્ટની રેટ જેવા કારણો ગણાવ્યા છે. એટલે કે સરકાર આયુષ્માન કાર્ડના પૈસા હોસ્પિટલને ખૂબ જ મોટા મોડા આપે છે, તેનાથી આ યોજનામાંથી હોસ્પિટલો અલગ થઈ છે, જેનો મિત્રો છે લોકોને મિત્રો ખાસ કરીને ભોગવવાનો સમયગાળો આવી શકે, કારણ કે છસો જેટલી હોસ્પિટલોએ એક સાથે આયુષ્માન કાર્ડમાંથી બહાર નીકળવાનો નિર્ણય લીધો છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો વિદ્યાર્થીઓને મળશે મફત લેપટોપ. મિત્રો, બધા વિદ્યાર્થીઓ ગુજરાતના કે જે અત્યારે ડિજિટલ અભ્યાસ સાથે જોડાયેલા છે તેના માટે સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના બે હજાર પચીસની લોન્ચ કરવામાં આવી છે, એટલે કે શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો ગુજરાતના જે પણ વિદ્યાર્થીઓ છે તેમને લેપટોપ બિલકુલ મફતમાં મળે છે. અને અમે મિત્રો તમને લેપટોપ સહાય યોજના વિશે પણ અગાઉ પણ જણાવ્યું હતું અને અત્યારે પણ જણાવી રહ્યા છે કે ગુજરાત સરકાર દ્વારા લેપટોપ સહાય બે હજાર પચીસ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ઘણા બધા લોકો એવા છે કે જેમણે આગળ પોતાનો અભ્યાસ પૂર્ણ કરવો હોય છે તેમાં લેપટોપની જરૂરિયાત પડે છે, કારણ કે અત્યારે ડિજિટલ અભ્યાસનો સમયગાળો આવી ગયો છે. હવે ઘરની પરિસ્થિતિ સારી ન હોવાને કારણે ઘણા બધા વિદ્યાર્થીઓ લેપટોપ લઈ શકતા નથી, તો તેવા વિદ્યાર્થીઓને જે છે તે ખાસ કરીને લેપટોપ સહાય યોજના બે હજાર પચીસ અંતર્ગત મફત સહાય આપવામાં આવશે. તો જો મિત્રો તમારે પણ આ લેપટોપ લેવું હોય તો સહાયની અંતર્ગત કેટલીક શરતો છે તે પહેલાં તમે જોઈ લેજો. જો તે શરતોનું તમે પાલન કરતા હશો તો તમને ચોક્કસપણે લેપટોપ આપવામાં આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો જણાવી દઈએ તો ખેડૂતો દ્વારા જે છે તે ખાસ કરીને અવારનવાર તમે જાણતા હશો કે ખેડૂતોને રાહત આપવામાં આવતી હોય છે, સહાય આપવામાં આવતી હોય છે. ત્યારે ખેડૂતોએ મિત્રો જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જે રાહત કરેલું જાહેર કરેલું રાહત પેકેજ છે તે ખરેખર ખૂબ જ ઓછું કહેવાય. અને ખેડૂતોએ મિત્રો એવું પણ જણાવ્યું કે સરકાર તરફથી જે રાહત પેકેજ રૂપે ખેડૂતોને સહાય આપવામાં આવે છે, આ સહાય તો માત્ર ને માત્ર ખેતરની સાફ સફાઈમાં વપરાઈ જાય છે, ખેડૂતોને આ સહાય કોઈ કામની લાગતી નથી. જેથી આ સહાયની અંદર વધારો કરવામાં આવે તેવી પણ ખેતર ખેડૂતોએ માંગ કરી છે. મિત્રો આ અંગે તમારું શું કહેવું છે? કારણ કે સરકાર અત્યારે બાગાયતી ખેતીને ખૂબ જ પ્રોત્સાહન આપી રહી છે. ઇવન મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને હેક્ટર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય પણ કેટલીક યોજનાઓ અંતર્ગત સરકાર આપી રહી છે. છતાં પણ મિત્રો ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ જે છે તે ખૂબ જ ઓછું કહેવાય. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં હવે કોઈ પણની ગેરનીતિ ચલાવવામાં આવશે નહીં, રાજ્ય સરકાર કડક પગલાં લેશે. જણાવી દીધું મિત્રો ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં શિક્ષણ ક્ષેત્રે કોઈ પણ પ્રકારની લાલિયાવાડી ચલાવી લેવામાં નહીં આવે. તેમણે ઉમેર્યું છે કે રાજ્ય સરકાર વિદ્યાર્થીઓને સુરક્ષા સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે કટિબદ્ધ છે અને જો કોઈ પણ મિત્રો ગેરનીતિ કરતું પકડાશે તો તેમની સામે રાજ્ય સરકાર કડકમાં કડક પગલાં લેશે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો આ વર્ષે લાગુ કરેલી પાંચ નવી યોજના. મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત સરકાર દ્વારા અનેકો યોજનાઓ અમલમાં મૂકેલી છે, તેની લાભ લઈને તમે પણ મિત્રો જે છે તે ફાયદો ઉઠાવી શકો અને પૈસા મેળવી શકો. તેમાંથી પાંચ જે સૌથી મોટી અને સટીક યોજના છે કે જેનો લાભ તમારે લેવો જોઈએ તે જણાવી દો. તો સૌથી પહેલાં મિત્રો સરકાર તરફથી ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના છે. આ યોજનાની અંદર મિત્રો સરકાર જે છે તે યુવાનોને રોજગારી આપે છે. વીસ લાખ યુવાનોને રોજગારી આપવામાં આવશે. તો જો તમારે પણ રોજગાર મેળવવો હોય તો કૌશલ્ય વિકાસ યોજનાની અંદર અરજી કરી શકો. બીજી સૌથી મોટી યોજના છે મિત્રો મુદ્રા લોન યોજના. આ યોજનાની અંદર મિત્રો પચાસ હજારથી લઈને દસ લાખ રૂપિયા સુધીની મફત લોન જે છે તે સરકાર તરફથી આપવામાં આવે છે નવો ધંધો કરવા માટે. તો જો તમારે ધંધો કરવો હોય તો મુદ્રા યોજના અંતર્ગત લોન લઈ શકો. ત્રીજી સૌથી મોટા યોજના વિશે મિત્રો તમને જણાવી દઈએ તો આ યોજનાનું નામ છે મિત્રો એફોર્ડેબલ રેન્ટ હાઉસિંગ યોજના. આ યોજનાની અંદર મિત્રો જે છે તે સ્થળાંતર કરતા મજૂરો અને શ્રમિકો ગરીબો માટેની આ યોજના છે. ગરીબ લોકોને પોસાઈ શકે તેવા ભાડામાં મકાનો આ યોજના અંતર્ગત આપવામાં આવશે. ચોથી સૌથી મોટી યોજના છે મિત્રો વીમા સખી યોજના. આ વીમા સખી યોજના અંતર્ગત મહિલાઓને જે છે તે પ્રથમ વર્ષે સાત હજાર રૂપિયા આપવાની મિત્રો જોગવાઈ છે. તો જો તમે મહિલા હોય અને વીમા સખી યોજના અંતર્ગત લાભ ના લેતા હોય તો લઈ લેજો. અને પાંચમી સૌથી મોટી મિત્રો યોજના છે તે વિદ્યાર્થીઓ માટે છે નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના અંતર્ગત મિત્રો ગુજરાતની વિદ્યાર્થીનીઓ કે જે ધોરણ નવ દસ અગિયાર બારમાં ભણે છે તેમને દર વર્ષે પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો જો તમારું બાળક પણ નવ દસ અગિયાર બારમાં વિદ્યાર્થીની ભણે છે તો તમે પણ આ યોજનામાં ફોર્મ ભરીને પચાસ હજાર રૂપિયા મેળવી શકો.
તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો પેટ્રોલ સસ્તું થઈ શકે, હરદીપસિંહ પુરી પેટ્રોલિયમ મંત્રીની મોટી જાહેરાત. મિત્રો તમને જણાવી દઈએ તો બાવીસ મે બે હજાર બાવીસના રોજ કેન્દ્ર સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કર્યો હતો, જેનાથી પેટ્રોલ ઉપર લીટર દીઠ તેર રૂપિયા અને ડીઝલ દીઠ સોળ રૂપિયાનો ઘટાડો થયો હતો. આ ઘટાડો મિત્રો બે હજાર બાવીસમાં થયો હતો. તમને મિત્રો જણાવી દઈએ કે ત્યારબાદ જે છે તે કોઈ પણ મોટો ફેરબદલ થયો નથી. ત્યારે લોકસભા ચૂંટણી પહેલા મિત્રો ચૌદ માર્ચે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો ઘટાડો પણ કરવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો હરદીપસિંહ પુરીએ જે છે તે હમણાં જ એવું જણાવ્યું છે કે હું સંપૂર્ણ રીતે ગંભીરતા સાથે વાત કરી શકું છું કે જે લોકો પૂછે છે કે ઈંધણના ભાવ ક્યારે ઘટશે, એટલે કે પેટ્રોલ ડીઝલના ભાવ ક્યારે ઘટશે, તેને લઈને મિત્રો હરદીપસિંહ પુરીએ જવાબ આપ્યો છે કે આ વલણ ચાલુ રહેશે તો ભાવ ઘટાડાની વ્યાજબી શક્યતા રહેવાની છે. એટલે કે મિત્રો ખાસ કરીને એક્સાઇઝ ડ્યુટીની અંદર ઘટાડો થશે જો મિત્રો, તો તેને લઈને પેટ્રોલ અને ડીઝલની અંદર ભાવ ઘટાડો થઈ શકે, કારણ કે બે હજાર બાવીસની અંદર એક્સાઇઝ ડ્યુટીના ઘટાડો થયો હતો ત્યારે દસથી લઈને તેર રૂપિયાનો ઘટાડો પેટ્રોલ ડીઝલમાં થયો હતો. તો જો ભવિષ્યમાં એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો થશે તો પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો સાવધાન થઈ જજો, લાયસન્સ થશે રદ. મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત સરકાર દ્વારા નવા નિર્ણયો જાહેર કરવામાં આવ્યા છે. ટ્રાફિક વિભાગ તરફથી મિત્રો પાલન ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે ટ્રાફિક પોલીસ એક્શન મોડ ઉપર આવી ગઈ છે. ટ્રાફિકના ચલણ ન ભરનારા માટે સરકાર એક નવો નિયમ બનાવવાનું વિચારી રહી છે. જો મિત્રો તમે પણ ત્રણ મહિનાની અંદર ટ્રાફિક ચલણ એટલે કે ઈ ચલણ ભરશો નહીં તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ટૂંક સમયમાં સસ્પેન્ડ થઈ શકે. જણાવી દઈએ તો મિત્રો જે ઓનલાઈન મેમો આપવામાં આવે છે, એટલે કે રસ્તા ઉપર તમે જ્યારે ટ્રાફિકના નિયમોનું પાલન કરતા નથી ત્યારે મિત્રો સિગ્નલ ઉપર રહેલા કેમેરાઓ દ્વારા ફોટા પડી જતા હોય છે, જેમાં તમે સિગ્નલ ક્રોસ કરી દો છો રેડ લાઇટની અંદર, તેની સાથે હાઈ સ્પીડમાં ગાડી ચલાવશો, હેલ્મેટ પહેરતા નથી, આવી પરિસ્થિતિમાં મિત્રો તમારો ફોટો કેપ્ચર થઈ જતો હોય છે અને તમારા મેસેજ મિત્રો તમને આપી દેવામાં આવતો હોય છે ચલાણનો, એટલે કે ઓનલાઈન ફોન ઉપર મિત્રો તમારું ચલાણ બનતું હોય છે અને લોકો જે છે તે મિત્રો આ ચલાણ ભરતા નથી, કારણ કે તેમના તરફથી કોઈ ઉઘરામણી કરવામાં આવતી નથી. પરંતુ મિત્રો હવે લોકોએ જે છે તે આ મેસેજ આવે એટલે ચલાણ ત્રણ મહિનાની અંદર ભરી દેવું પડશે. જો ચલાણ નહીં ભરે તો લાયસન્સ દંડ લાયસન્સ રદ કરવા સુધીની મિત્રો વાત થઈ શકે તેવું મિત્રો અત્યારે વિચારણા થઈ રહી છે. તે જ સમયે મિત્રો જેમને એક નાણાકીય વર્ષમાં ત્રણ કરતાં વધારે ચલાણ આવ્યા છે, લાલ બત્તી એટલે કે સિગ્નલ તોડવા અને ખતરનાક રીતે વાહન ચલાવવા બદલ તેમના પણ લાયસન્સ ઓછામાં ઓછા ત્રણ મહિના માટે જપ્ત કરવામાં આવી શકે. તો લાયસન્સ મિત્રો તમારે સાચવવું હોય તો ખાસ કરીને દરેકે દરેક ટ્રાફિક નિયમોનું પાલન કરવું. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં યોજનાઓ અધૂરી. મિત્રો તમે જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા અનેકો યોજનાઓ ચલાવવામાં આવે છે, પરંતુ આ યોજનાઓ પૂર્ણ થાય છે કે નહીં તે પણ એક મહત્વનો પ્રશ્ન બન્યો. ત્યારે મિત્રો ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં ખુલાસો થયો છે તે પ્રમાણે રાજ્યમાં બસો ને તેર એવી યોજનાઓ છે કે જે અધૂરી હાલતમાં જોવા મળી છે. આ યોજનાઓ માટે મિત્રો બાર હજાર કરોડનું જે છે તે બજેટ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ આ યોજનાની અંદર જે છે તે ખાસ કરીને એક રિપોર્ટમાં સામે આવ્યું છે કે કેન્દ્ર સરકારની યોજના માટે સરકાર જે એજન્સી બનાવે છે તેમના ખાતામાં આઠ હજાર કરોડ વપરાયા વગરના પડ્યા છે. એટલે કે યોજના માટે બાર હજાર કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, તેમાંથી આઠ હજાર કરોડ રૂપિયા તો વપરાયા વગરના એજન્સીના ખાતામાં જ પડ્યા છે. એટલે કે સરકાર તરફથી કેટલાક યોજનાઓના પૈસાની ફાળવણી કરવામાં આવતી હોય છે, પરંતુ લોકો સુધી ઘણી બધી વખત પૈસા પહોંચતા હોતા નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવેલી તો ગુટખા તમાકુ પર પ્રતિબંધને લઈને ગુજરાતમાં મોટો નિર્ણય. મિત્રો, તમે જાણો છો કે ગુજરાતમાં જે છે તે ગુટખા અને તમાકુનું કે નિકોટિનવાળી વસ્તુઓનું પાન મસાલાનું વેચાણ ખુલ્લેઆમ થાય છે, દરેકે દરેક જગ્યા ઉપર મિત્રો થાય છે. તેવામાં ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુ કે નિકોટિનવાળા પાન મસાલાના વેચાણ, સંગ્રહ કરવા ઉપર અને વિતરણ ઉપર સરકાર તરફથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રતિબંધ મિત્રો સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી લાદવામાં આવ્યો હતો. છતાં પણ મિત્રો વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ છે. છતાં પણ જાણે મિત્રો કોઈ જાતનો કોઈને ડર ના હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે નિકોટિન યુક્ત વસ્તુઓ જેમ કે ગુટખા તમાકુ જે છે તે અત્યારે જાહેર જગ્યા ઉપર જે છે મિત્રો બિંદાસ ફરતી અને વેચાતી દેખાય છે અને લોકો ખરીદતા પણ જોવા મળે છે. મિત્રો, તમારું શું કહેવું છે, આ નિકોટિન વસ્તુ નિકોટિન ધરાવતી વસ્તુઓ જેમ કે તમાકુ, ગુટખા જે છે તે બંધ કરવું જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. કારણ કે મિત્રો આ દરેક વસ્તુનું કન્ઝ્યુમ કરવાથી જે છે તે કેન્સર જેવા ભયાનક જાનલેવા રોગ પણ થતા હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવેલી તો પતિ પત્નીને મળશે બાર હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, આ યોજનાની વાત કરી દઈએ તો યોજનાનું નામ છે રમાબાઈ સાત ફેરા સમૂહ લગ્ન યોજના. આ યોજના અંતર્ગત મિત્રો મળતી સહાય વિશે તમને જણાવી દઈએ તો આર્થિક રીતે વિકાસ કરી શકે કપલો તે માટે સરકાર જે છે તે આ યોજના અંતર્ગત લાભ લેનારા યુગલો એટલે કે પતિ પત્નીને બાર હજાર રૂપિયા કપલ દીઠ આપવામાં આવે છે. કન્યાના નામે મિત્રો આયોજક સંસ્થાને યુગલ દીઠ ત્રણ હજાર રૂપિયા લેખે વધુમાં આપવામાં આવે છે. અને આટલું જ નહીં મિત્રો, પંચોતેર હજાર રૂપિયા સુધીની મર્યાદામાં મિત્રો તમે જે છે તે યોજનાની અંદર રકમ મેળવી શકો. એટલે કે આ યોજના અંતર્ગત મિત્રો સમૂહ લગ્નોમાં તમારે ભાગ લેવાનો રહેશે. ત્યારબાદ કપલ દીઠ બાર હજારથી લઈને વધુમાં વધુ પંચોતેર હજાર રૂપિયાની સહાય જે છે તે તમને મળવા પાત્ર થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો લોકોને હેરાન પરેશાન કરવા નહીં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. મિત્રો, ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો કોઈ લોકોના કામ નિયમ અનુસાર ના થતા હોય તો તે વ્યક્તિને સ્પષ્ટ કારણો જણાવી દેવા જોઈએ. ઝીરો ટોલરન્સ એજ્યુકેશન કરપ્શન તો રાજ્ય સરકારનો નિર્ધાર છે તેવું પણ મિત્રો જણાવવામાં આવ્યું. એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એવું જણાવી દીધું, સરકારી કર્મચારીઓએ જો કોઈ વ્યક્તિના નિયમ અનુસાર કામ ના થવાના હોય તો વ્યક્તિઓને લબડાવવા ના જોઈએ, તેમને સ્પષ્ટ કારણો જણાવી દેવા જોઈએ. વિકાસ આડેના ભ્રષ્ટાચારને પણ દૂર કરવા મુખ્યમંત્રીએ મોટી તાકીદ કરી. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો સામાન્ય માણસોને એટલે કે ગરીબ માણસોને મળશે દસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ખુશખબર આવી ગઈ છે. ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન ખાતા ધારકોને મળશે લાભ. જનધન યોજના અંતર્ગત મિત્રો ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જે છે તે સૌથી પહેલાં તમારી પાસે કન્ડિશન હોવી જોઈએ, એટલે કે તમારું જનધન બેંક ખાતું હોવું જોઈએ. જો મિત્રો તમારી પાસે જનધન ખાતું ના હોય તો તમે ખોલાવી પણ શકો બેંકમાં. જો તમારું જનધન ખાતું હશે તો મિત્રો પહેલાં આ યોજના અંતર્ગત પાંચ હજાર રૂપિયા જ આપવામાં આવતી હતી સહાય, તેને વધારીને હવે દસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવી છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો યોજનાના નામે છેતરાતા નહીં. અત્યારે મિત્રો આધુનિક છેતરપિંડી શરૂ થવા લાગી છે. તમને મિત્રો જણાવી દઈએ તો સાયબર ફ્રોડના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સરકારે નાગરિકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે. જો કે મિત્રો આ ફ્રોડને અટકાવવા માટે સરકારના આરોગ્ય વિભાગે પણ પરિપત્ર બહાર પાડ્યો છે, કારણ કે વિવિધ યોજનાઓ જેમ કે માતૃત્વ વંદના યોજના, નમોશ્રી યોજના અને Pm kisan યોજનાના નામે જે છે તે લોકોને છેતરવામાં આવી રહ્યા છે. તો મિત્રો એવા લોકો કે જે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય અથવા તો લાભ લઈ રહ્યા હોય તેવા લોકોને ફોન કરીને જે છે તે બેંકની ડિટેલ માગવામાં આવે છે. લોકોને ભૂલમાં મિત્રો જે છે તો જો આ ડિટેલ દેવાઈ જાય છે તો તમારા બેંક ખાતામાંથી પૈસા જે છે તે લૂંટી લેવામાં આવશે. તો આ પ્રકારની ખાસ કરીને છેતરપિંડીથી બચીને રહેવું. તો હવે બધા પ્રૂફ તમારે એક કરવા પડશે. મિત્રો તમને સમજાવી દઈએ તો મોટા સમાચાર આવી ગયા છે. હવે દરેક આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ ધારકો ધ્યાન આપે. મિત્રો તમને જણાવી દઈએ કે જો તમારી પાસે Aadhaar card, PAN card, driving licence અને જન્મ તારીખનો દાખલો છે તો તમારે આ સમાચાર જાણવા જરૂરી બનશે. નવા નિયમ અનુસાર મિત્રો તમને જણાવીએ તો હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપી દેવામાં આવ્યો છે. તે અનુસાર હવે તમારી આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા જેટલા પણ સરકારી દસ્તાવેજો છે, જેટલા પણ સરકારી પ્રૂફો છે તેમાં લખેલી જન્મ તારીખ જે છે તે માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ અને લાયસન્સની અંદર જે પણ તારીખ હશે જન્મ તારીખ તેને માન્ય ગણવામાં નહીં આવે, પરંતુ તમારા જન્મ તારીખના દાખલાની અંદર જે તારીખ હશે તેને જ સાચી ગણવામાં આવશે. તો મિત્રો ઘણા બધા લોકોને અલગ અલગ તારીખ અને અલગ અલગ માહિતીઓ જે છે તે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ ઉપર હોય છે, પરંતુ આધાર કાર્ડ, પાન કાર્ડ કે લાયસન્સ ઉપર લખેલી તારીખ હવે માન્ય ગણવામાં નહીં આવે. માત્ર ને માત્ર જન્મ તારીખના દાખલા ઉપર લખેલી જે પણ જન્મ તારીખ છે તેને જ માન્ય અને સાચી ગણવામાં આવશે. તો તેના ઉપર જે તારીખ લખેલી હોય તે બધા દસ્તાવેજ, બધા ડોક્યુમેન્ટ ઉપર કરાવી લેજો.